પ્રગતિની ઉજવણી કરો, સમાનતાની કદર કરો અને દરેક સ્ત્રીના સપનાને સશક્ત બનાવો. તમામ મહિલાઓ માટે: તમારી શક્તિ ભવિષ્યને આકાર આપે છે. ચમકતા રહો, પ્રેરણા આપતા રહો! મહિલા દિવસ: દરેક જગ્યાએ મહિલાઓના સન્માન અને ઉત્થાન માટેનું એક રીમાઇન્ડર દરરોજ. ડભોઈ તાલુકા વડોદરા ખાતે મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત યુથ ટુ ચેન્જ ફાઉન્ડેશન દ્વારા આસપાસના ગામોના વાલીઓ અને બાળકો સાથે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. કૌશિકભાઈ પંચાલ, પ્રમુખ, યુવા ચેન્જ ફાઉન્ડેશન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો સાથે એક પછી એક વાર્તાલાપ પણ યોજ્યો હતો અને માતા પિતા સાથેના અધિકારો અને જવાબદારીઓને લગતા સત્ર પણ યોજાયો હતો. બાળકોની મૂળભૂત અધિકારો, શિક્ષણનું મહત્વ અને સમાજ પ્રત્યેની જવાબદારી અને ફરજ વિશે શિક્ષણ આપવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓએ એક નાટક રજૂ કર્યું હતું જ્યાં સમાજમાં મહિલાઓનું મહત્વ અને તેમને કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે અને સમસ્યાઓનું નિરાકરણ કેવી રીતે કરી શકાય તે એક એક્ટ દ્વારા દર્શાવવામાં આવ્યું હતું. કાનૂની સલાહકારે નિયમો અને નિયમો અને સરકાર વિશે જ્ઞાન આપ્યું હતું. ડભોઈ પોલીસ સ્ટેશનના સ્ટાફે પણ એટલો જ ભાગ લીધો હતો અને ઉપસ્થિત લોકોને પ્રોત્સાહિત કર્યા હતા. રિદ્ધિ ચૌધરી દ્વારા તેમની માતા શોભા ચૌધરીની યાદમાં ત્યાં હાજર તમામ બાળકોને સ્પોન્સર કરાયેલા લેડીઝ ઓર્નામેન્ટ્સ ભેટ આપ્યા. હ્યુમન રાઇટ્સ ટીમે સમજાવ્યું કે પોલીસ અને જનતા વચ્ચેનું અંતર સંચાર કેવી રીતે ભરી શકાય. ત્યાં તમામ ગીરીઓને ભેટ, પ્રમાણપત્ર અને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.